નમસ્તે મિત્રો, શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે મહેનત કરવામાં તમે કોઈ કમી ન રાખી હોય, રાત દિવસ એક કર્યા હોય, છતાં મહિનાના અંતે તમારું ખિસ્સું ખાલી થઈ જાય? શું તમને એવું લાગે છે કે તમારા હાથમાં આવેલો રૂપિયો જાણે બરફની જેમ ઓગળી રહ્યો છે? ઘણીવાર આપણે આપણી કિસ્મતને દોષ આપીએ છીએ, પણ સત્ય એ છે કે આપણી આસપાસની નાની નાની વસ્તુઓ આપણા ભાગ્ય પર મોટી અસર કરતી હોય છે. આજે હું તમારી સામે એક એવું રહસ્ય ખોલવા જઈ રહી છું જે સાંભળવામાં કદાચ સામાન્ય લાગે, પણ તેનું પરિણામ ચમત્કારી છે. આપણા વડવાઓ અને વાસ્તુશાસ્ત્રના પ્રાચીન ગ્રંથોમાં ઉલ્લેખ છે કે એક નાની અમથી વસ્તુ જો તમે તમારા પર્સમાં યોગ્ય રીતે અને સાચી શ્રદ્ધા સાથે રાખો તો તે ગરીબીના અંધકારને ચીરીને સમૃદ્ધિનો સૂરજ ઉગાડી શકે છે. આ વિડિયો માત્ર માહિતી નથી, પણ તમારા જીવનમાં ધન અને સુખ શાંતિ લાવવાની એક ચાવી છે. એટલે જ આ વિડિયોને અંત સુધી ખૂબ જ ધ્યાનથી જોજો, કારણ કે અધૂરી માહિતી હંમેશા જોખમી હોય છે. અને છેલ્લે હું તમને એક એવી સિક્રેટ ટીપ આપીશ જે તમારા પર્સને ક્યારેય ખાલી નહીં થવા દે. આપણે બધા જાણીએ છીએ કે Purse એટલે માત્ર ચામડા કે કાપડનો એક ટુકડો નથી, પણ વાસ્તુવિજ્ઞાનમાં તેને ચલિત લક્ષ્મીનું સ્થાન માનવામાં આવે છે. તમારી આર્થિક ઊર્જા તમારા Purse સાથે જોડાયેલી હોય છે. તમે જોયું હશે કે અમુક લોકો પાસે જૂનો અને ફાટેલું Purse હોય છે, છતાં તે હંમેશા નોટોથી ભરેલું રહે છે, જ્યારે અમુક લોકો મોંઘા બ્રાન્ડેડ Purse રાખે છે, પણ તેમાં ઉધારના લિસ્ટ સિવાય કંઈ હોતું નથી. આ બધો ખેલ ઊર્જાનો છે. પર્સમાં આપણે ઘણીવાર નકામી વસ્તુઓ જેવી કે જૂના બિલ, જૂની ટિકિટો કે કાગળના ડૂચા ભરી રાખીએ છીએ. વાસ્તુ મુજબ આ બધો રાહુનો સામાન છે. જે પર્સમાં કચરો હોય ત્યાં લક્ષ્મીજી ક્યારેય પ્રવેશતા નથી. એટલે સૌથી પહેલાં તો તમારા પર્સને સાફ કરો. પણ હવે પ્રશ્ન એ થાય કે એ કઈ ચમત્કારી વસ્તુ છે જે પર્સમાં રાખવાથી ભાગ્ય બદલાય છે? એ વસ્તુ કુદરતની એવી દેણ છે જે સમુદ્રના ગર્ભમાંથી જન્મી છે, બિલકુલ મા લક્ષ્મીની જેમ. એ ચમત્કારી વસ્તુ છે Pilli Kodi. હા, પ્રાચીન કાળમાં કોડીનો ઉપયોગ ચલણ તરીકે થતો હતો, પણ તેની આધ્યાત્મિક શક્તિ તેનાથી પણ વધુ છે. સમુદ્ર મંથન વખતે જ્યારે મા લક્ષ્મી પ્રગટ થયા ત્યારે તેમની સાથે ચૌદ રત્નોમાં કોડીઓ પણ હતી, એટલે જ કોડીને લક્ષ્મીજીના બહેન માનવામાં આવે છે. જો તમે તમારા પર્સમાં એક અભિમંત્રિત Pilli Kodi રાખો છો તો તે નકારાત્મક ઊર્જાને પર્સમાં પ્રવેશતી રોકે છે અને ધન ખેંચવાનું કામ કરે છે. તેને રાખવાની પણ એક ચોક્કસ વિધિ છે. કોઈપણ શુક્રવારે સવારે સ્નાન કરીને મા લક્ષ્મીની પૂજા કરો, બે Pilli Kodi પર કેસરનું તિલક કરો અને તેને લાલ રેશમી કપડામાં બાંધીને તમારા પર્સના ગુપ્ત ખાનામાં મૂકી દો. તમે પોતે અનુભવશો કે તમારી અનાવશ્યક ખર્ચાઓ ઘટવા લાગશે અને પૈસા બચવાની શરૂઆત થશે. આ ઉપાયમાં એટલી તાકાત છે કે તે દેવામાં ડૂબેલા વ્યક્તિને પણ બહાર લાવી શકે છે. પણ રહસ્ય અહીં પૂરું નથી થતું. જો તમે વ્યવસાય સાથે જોડાયેલા છો અથવા તમારી પ્રગતિ અટકી ગઈ છે, તો પર્સમાં લઘુ નારિયેલ રાખવું એ સાક્ષાત લક્ષ્મીને આમંત્રિત કરવા બરાબર છે. એક નાનું એવું લઘુ નારિયેળ પર્સમાં રાખવાથી વેપારમાં આવતી અડચણો દૂર થાય છે. આ ઉપરાંત આપણા રસોડામાં વપરાતી એલચી પણ તમારા નસીબને ચમકાવી શકે છે.
ત્રણ લીલી એલચીને પર્સમાં રાખવાથી શુક્ર ગ્રહ મજબૂત બને છે. જ્યોતિષશાસ્ત્રમાં શુક્ર એટલે સુખ, સુવિધા અને લક્ઝરીનો કારક. જેનું શુક્ર મજબૂત, તેની પાસે ક્યારેય વૈભવની કમી નથી રહેતી. એલચી રાખવાથી તમારો આત્મવિશ્વાસ વધે છે અને લોકો તમારા પ્રત્યે આકર્ષાય છે, જેનાથી તમારા કરિયરમાં ફાયદો થાય છે. આ નાની વસ્તુઓની પાછળ છુપાયેલી આ શક્તિઓને આપણે અવારનવાર નજરઅંદાજ કરીએ છીએ, પણ જેઓ આનો ઉપયોગ કરે છે તેઓ જાણે છે કે આ કોઈ જાદુ નથી, પણ ઉર્જાનું સંતુલન છે. હવે હું તમને એક એવી વાત કહેવા માંગુ છું જે કદાચ તમને કોઈએ નહીં કહી હોય. પર્સમાં ક્યારેય પણ લોખંડની અણીદાર વસ્તુઓ જેવી કે ચપ્પુ કે કાતર ન રાખવી જોઈએ. તે તમારા ધનનો નાશ કરે છે. તેમજ તમારા પર્સમાં તમારા પૂર્વજોની તસવીરો ન રાખો, ભલે તેમની પ્રત્યે તમને ખૂબ પ્રેમ હોય. પૂર્વજોનું સ્થાન ઘરના મંદિરમાં કે નૈઋત્ય ખૂણામાં હોય છે. પર્સમાં તેમને રાખવાથી પિતૃદોષ લાગી શકે છે, જે તમારી આર્થિક ઉન્નતિને અટકાવે છે. એના બદલે તમે પર્સમાં કમળ કાકડીના બીજ રાખી શકો છો. કમળનું ફૂલ લક્ષ્મીજીને અત્યંત પ્રિય છે અને તેના બીજ પર્સમાં રાખવાથી સ્થિર લક્ષ્મીનો વાસ થાય છે, એટલે કે પૈસા આવશે પણ ખરા અને ટકશે પણ ખરા. ઘણા લોકોની ફરિયાદ હોય છે કે પૈસા આવે છે પણ ક્યાં જાય છે ખબર નથી પડતી. તેમના માટે કમળ કાકડીનો આ પ્રયોગ અચૂક છે. આ પ્રવાસમાં આગળ વધતા એક બીજી અદ્ભુત વસ્તુ છે લાલ કાગળ. હા, એક નાનકડો ચોરસ લાલ કાગળ લો અને તેના પર લાલ પેનથી તમારી એ ઈચ્છા લખો જે તમે પૂરી કરવા માંગો છો. આ કાગળને એવી રીતે વાળો કે તમારી ઈચ્છા કોઈ વાંચી ન શકે અને તેને પર્સમાં મૂકી દો. લાલ રંગ મંગળ અને શક્તિનું પ્રતીક છે, જે તમારી ઈચ્છાને બ્રહ્માંડ સુધી પહોંચાડવામાં મદદ કરે છે. આ એક મેનિફેસ્ટેશનની રીત છે જે વાસ્તુ અને મનોવિજ્ઞાન બંનેમાં કામ કરે છે. જ્યારે પણ તમે Purse ખોલો છો, તે લાલ કાગળ તમારી ઈચ્છાને તમારા અર્ધજાગ્રત મનમાં જગાડે છે અને તમે તેને પૂરી કરવા માટે વધુ ઉત્સાહથી કામ કરો છો. કુદરત પણ ત્યારે જ સાથ આપે છે જ્યારે તમારો સંકલ્પ દ્રઢ હોય છે. મિત્રો, આ બધી વસ્તુઓ ત્યારે જ કામ કરશે જ્યારે તમારો પક્ષ પણ સાફ હશે. હંમેશા યાદ રાખો કે પર્સમાં નોટોને વાળીને કે ડૂચો વાળીને ન રાખવી જોઈએ. લક્ષ્મીજીને વ્યવસ્થા પ્રિય છે. દરેક નોટને ક્રમમાં અને સીધી રાખો. સિક્કાઓ માટે અલગ ખાનું રાખો. જે વ્યક્તિ પોતાના ધનનો આદર કરે છે, ધન તેની પાસે વારંવાર આવવાનું પસંદ કરે છે. અંતમાં સૌથી મહત્વની ટીપ એ છે કે પૂનમની રાતે તમારા પર્સને થોડીવાર ચંદ્રના પ્રકાશમાં રાખવું જોઈએ. ચંદ્રની શીતળતા તમારી આર્થિક ઉર્જાને રિચાર્જ કરે છે. આ નાના નાના ફેરફારો તમારા જીવનમાં એવું પરિવર્તન લાવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. આ માત્ર પર્સની વાત નથી, આ તમારી માનસિકતા બદલવાની વાત છે. આશા છે કે આ માહિતી તમારા જીવનમાં સમૃદ્ધિના નવા દ્વાર ખોલશે. આ વિષય વિશે તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય અથવા તમે કયો ઉપાય અજમાવવાના છો તે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તમારી એક કોમેન્ટ અમને નવા સંશોધનો કરવા માટે પ્રેરણા આપે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો અને તમારા સ્નેહીજનો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આર્થિક સમસ્યાઓમાંથી મુક્ત થઈ શકે. અને હા, જો તમે અમારી આ સફરમાં જોડાવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી આવનારા દરેક રહસ્યમય વિડિયોની નોટિફિકેશન તમને મળતી રહે. મા લક્ષ્મી તમારા ભંડાર હર્યાભર્યા રાખે એ જ પ્રાર્થના. ધન્યવાદ.